અને આજની મોજ માનની મનહરભાઈ આપને એવી આપી છે કે આ અઠવાડિયું પંદર દિવસ સુધી તો આ મોજ અમારી ઉતરવાની નથી ખાધા પીધા વિનાની. મનહરભાઈ, આપની હાજરી અમારે કરણી સોનલ ધામની માલિપા એ તો અમારા જીવનનો આ ઉજળો અવસર છે. આ અવસર તો માતાજી અમને આવો કાયમ આપે. હવે એમને આવતીકાલે પાછો સોમનાથ પટાંગણમાં આપ જાણો છો કાર્યક્રમ છે. આંતરરાષ્ટ્રીય જેને ખ્યાતિ પ્રાપ્ત કરેલી એ ત્રિપુટી બંધુમાંના એક મોટા ભાઈ મનહરભાઈ, એને હું વિનંતી કરું, મેં વિનંતી કરી, એને ખાલી આવવાનું જ હતું, પણ મેં કીધું બાપ અમારા સૌરાષ્ટ્રમાં એમ કહેવાય છે કે આવ્યા છો તો ઉતારા કરતા જાઓ, એમ બે શબ્દ અથવા તો બે કડી આપને જે મોજ આવે એ રજૂ કરે, પછી એમની અનુકૂળતા પ્રમાણે માનની મનહરભાઈ ઉધાસ.
ઉપસ્થિત આદરણીય ભીખુદાનભાઈ, નરેલાજી અને સૌ કલાકાર મિત્રો અને આપ સૌ આદરણીય મહેમાનોને હું પ્રણામ કરું છું. મારું સદભાગ્ય છે કે આજે આવા પવિત્ર ધામમાં આવવાની આ તક મળી. મારું એ પણ બહુ મોટું સદભાગ્ય છે કે પૂજ્ય આઈમાને રૂબરૂ મળવાનો અને દર્શન કરવાનો અમને મોકો મળ્યો છે. એકવાર નહીં પણ ઘણી વાર. રાજકોટમાં કાનજીભાઈ દેવસુર ગઢવી એમને ત્યાં આઈમાં પધારતા બહુ નિયમિત રીતે. અમે બહુ નાના સ્કૂલમાં ત્યારે અમારા માતા પિતા હંમેશા માતાજીના દર્શન કરવા અમને લઈ જતા. આજે પણ માતાજીનું એ સ્વરૂપ જ્યારે આંખ બંધ કરીએ ત્યારે બિલકુલ નજર સમક્ષ આવી જાય છે. ભાઈ નરહરભાઈનો હું ખૂબ જ આભારી છું. એમણે મને છેલ્લા ચારેક દિવસથી સતત ફોન કરી અને નક્કી કર્યું કે તમારે આ પ્રસંગે જરૂર આવવું પડશે અને તક માતાજીએ એવી ઊભી કરી કે હું અહીંયા જ સોમનાથ મંદિર સુધી આવ્યો. એટલે મને થયું કે હવે આ પણ એક માતાજીનો કદાચ સંકેત હોય કે હું અહીંયા સુધી એમના દર્શન કરવા આવી શકું. આવા પવિત્ર ધામમાં બિરાજેલા આપ સૌને મળીને ખૂબ ખૂબ આનંદ થાય છે. મારું સૌભાગ્ય સમજુ છું. આવા દિગ્ગજ કલાકારો અહીંયા બેઠેલા છે. આવા મહાન કલાકારોની ઉપસ્થિતિ એ અમારા માટે પણ એક સૌભાગ્ય છે, કારણ કે આ સંગીત અમે હજી ભૂલ્યા નથી.
આ સંગીત અમારા જીવનનું એક બહુ જ અગત્યનું પાસું છે અને આ સંગીત અમે સાંભળીએ છીએ ત્યારે બાકી બધું ભૂલી જઈએ છીએ. એટલે મેં આદરણીય ભીખુદાનભાઈને કીધું કે થોડુંક સંભળાવો, મને બહુ જ આજે દિવસો પછી આવો મોકો મળ્યો છે કે આવી સુંદર રીતે આપણું લોક સાહિત્ય સાંભળીએ. હું ફરી ફરી આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. એક બે ચાર લાઈન, અમારો વિષય જુદો છે એટલે ક્ષમા ચાહું છું. થોડો પ્રોબ્લેમ છે હાર્મોનિયમ. સાહિત્યની વાતો અહીંયા થઈ રહી છે. અમારા ગુજરાતી ગઝલ સાહિત્યના કૈલાસ પંડિતનું લખેલું એક મુક્તક આપની સમક્ષ રજૂ કરું છું. કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે? કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે? મતલબથી બધાને નિસ્બત છે, અહીં કોણ ખરાને પૂછે છે? અત્તરને નીચોવી કોણ પછી ફૂલોની દશાને પૂછે છે? અત્તરને નીચોવી કોણ પછી ફૂલોની દશાને પૂછે છે? સંજોગ ઝુકાવે છે નહીતર, સંજોગ ઝુકાવે છે નહીતર, અહીં કોણ ખુદાને પૂછે છે?
પૂજ્ય માનો આદેશ થાય પછી કેવી રીતે ના પાડી શકાય? ના પાડવા ધારીએ તો પણ ના ન પડાય. આ બે લાઈનો મને આખા રસ્તે યાદ આવતી હતી એટલે આપની સમક્ષ રજૂ કરું.
ચાલ.
બે વીસીઆરમાં નાખ્યા છે.
ओ तूने मुझे बुलाया शेरवालिए, मैं आया मैं आया शेरवालिए। तूने मुझे बुलाया शेरवालिए, मैं आया मैं आया शेरवालिए। ओ तूने मुझे बुलाया शेरवालिए, मैं आया मैं आया शेरवालिए।
ओ जोता वालिए, पहाड़ा वालिए, ओ मेहरा वालिए, तूने मुझे बुलाया शेरा वालिए। तालियां। मैं आया मैं आया शेरा वालिए। सब सब तालियां बजाएं साथ में। वो तूने मुझे बुलाया शेरा वालिए, मैं आया मैं आया शेरा वालिए। ओ जोता वालिए, पहाड़ा वालिए, ओ मेहरा वालिए, तूने मुझे बुलाया शेरा वालिए, मैं आया मैं आया शेरा वालिए। ये सोने पथ में जल गई बाती, सोने पथ में जल गई बाती, तेरे पथ में मिल गए साथी, सोने पथ में जल गई बाती, तेरे पथ में मिल गए साथी। ऊंचे पर्वत लंबा रास्ता, ऊंचे पर्वत लंबा रास्ता, मर मैं रहना पाया शेरा वालिए, मैं आया मैं आया शेरा वालिए। ओ तूने मुझे बुलाया शेरा वालिए, मैं आया मैं आया शेरा वालिए। ओ जोता वालिए, पहाड़ा वालिए, ओ मेहरा वालिए, तूने मुझे बुलाया शेरा वालिए, मैं आया मैं आया शेरा वालिए। ओ प्रेम से बोलो जय माता दी, सारे बोलो जय माता दी, प्रेम से बोलो जय माता दी, सारे બોલો। આ માતાજી બધે સરખા જ છે, એટલે આપણે સૌએ બોલવાનું છે. બોલો, પ્રેમ સે બોલો, સારે બોલો, આતે બોલો, જાતે બોલો, ઓ પ્યાર સે બોલો, ઓ જોર સે બોલો, સારે બોલો, આતે બોલો, જાતે બોલો, જય માતા દી, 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 જય માતા દી. तूने मुझे बुलाया शेरावालिए, मैं आया मैं आया शेरावालिए, ओ तूने मुझे बुलाया शेरावालिए, मैं आया मैं आया शेरावालिए। चलो बुलावा आया है, माता ने बुलाया है, ओ चलो बुलावा आया है, माता ने बुलाया है। ओ ऊंचे पर्वत पे माता ने अपना दरबार सजाया है। चलो बुलावा आया है, माता ने बुलाया है, ओ चलो बुलावा आया है, माता ने बुलाया है। तूने मुझे बुलाया शेरावालिए, मैं आया मैं आया शेरावालिए, ओ तूने मुझे बुलाया शेरावालिए, मैं आया मैं आया शेरावालिए।
એક બે લાઈન જે માટે થઈને મારા આટલા બધા વખાણ પરમ આદરણીય ભીખુદાનભાઈજીએ.
हम तुम्हें चाहते મરને વાલા કોઈ, મરને વાલા કોઈ જિંદગી ચાહતા હો જૈસે હમ તુમ્હેં ચાહતે હૈ વૈસે. જય માતાજી. ફરી ફરી આપ સૌનો ખૂબ ખૂબ આભારી.
એક જ એક જ મનહરભાઈ, નયનને બંધ રાખીને.
અને અને ગસામ સાહેબની ગઝલ આપ કહો છો એટલે હું આપની રજાથી સંભળાવું છું. ગઝલ પહેલા બહુ જ સુંદર મુક્તક છે. અશ્રુ વિરહની રાતના ખાળી શક્યો નહીં, પાછા નયનના નૂરને વાળી શક્યો નહીં. હું જેને કાજ અંધ થયો રોઈ રોઈને, હું જેને કાજ અંધ થયો રોઈ રોઈને, એ આવ્યા ત્યારે એને નિહાળી શક્યો નહીં. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને.
ઋતુ એક જ હતી પણ રંગ નહોતો આપણો એક જ. ઋતુ એક જ હતી પણ રંગ નહોતો આપણો એક જ. મને સહેરાએ જોયો છે, બહારે તમને જોયા છે. મને સહેરાએ જોયો છે, બહારે તમને જોયા છે. તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને. પરંતુ અર્થ એનો એ નથી કે રાત વીતી ગઈ, રાત વીતી ગઈ, રાત વીતી ગઈ, રાત વીતી ગઈ. પરંતુ અર્થ એનો એ નથી કે રાત વીતી ગઈ. નહીં તો મેં ઘણી વેળા સવારે તમને જોયા છે, નહીં તો મેં ઘણી વેળા સવારે તમને જોયા છે. તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને. બહુ સુંદર શેર. નહીતર આવી રીતે તો તરે નહીં લાશ દરિયામાં, નહીંતર આવી રીતે તો તરે નહીં લાશ દરિયામાં, નહીંતર આવી રીતે તો તરે નહીં લાશ દરિયામાં. મને લાગે છે કે એણે કિનારે તમને જોયા છે, મને લાગે છે કે એણે કિનારે તમને જોયા છે. તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને. ખૂબ ખૂબ આભાર. આજે મને એક વાત કહેવાનું મન થાય હશે જ, પણ હું પણ નિયમિત સ્વરૂપે આપની સમક્ષ આવીશ. જે પણ ક્ષતિ થઈ હોય એ માટે આપની ક્ષમા ચાહું છું. ખૂબ ખૂબ આભાર અને માતાજી આપ સૌની રક્ષા કરે એવી માતાજીને પ્રાર્થના કરું છું. Thank you very much. Thank you. જય માતાજી.
અને મનહરભાઈ, અમે આમ શકીએ જ્યારે શાસ્ત્રો વિરામ પામે પછી પ્રાર્થના શરૂ થાય તો નવ લાખ લોબડી હર્યું તમારા ત્રણેય ભાઈઓના રોજ રખવાળા કરે એવી અમારી અમારી બધાની ભાવના તમારા સામે છે. બસ બીજું તો કઈ શું કરી શકીએ. પ્રોગ્રામ ચાલુ છે, આપ જરા આપની જગ્યા છોડતા નહીં કોઈ.